ચા પીવાના શોખીન હોય અને વજન ઘટાડવા માંગતા હોય તો એ પોસિબલ નથી. કેમ કે કે કઈ રીતે પોસિબલ નથી? કેમ કે જે જે લોકો ચા પીવાના વધારે પડતા શોખીન હોય તો એમાં શું થાય છે કે તમે એક કપ ચામાં ચા પીવો, ધારો કે એક કપ ચા પીવો તો એની અંદર તમે ખાંડ નાખો, દૂધ નાખો, એટલે એ રીતે એક જ કપ ચામાં પચાસ કેલરી થઈ જાય છે, પચાસ કેલરી. તો આવી રીતે જો તમે દિવસની ચારથી પાંચ કપ ચા પીવો તો તમારે આડેધડ રીતે બી કદાચ પાંચથી વધારે બી પીવો તો પણ ઓછામાં ઓછી તમારે અઢીસોથી પાંચ કપ પીવો તો બસોથી અઢીસો કેલરી થઈ જાય. હવે આપણે તમે માનો માનો કે જો વજન ઘટાડવા તમે માંગતા હોય તો વજન ઘટાડવા માટે શું છે, પંદરસોની આસપાસ કેલરી લેવાય, પંદરસો સત્તરસોની તમે લઈ શકો છો. અને જો વજન ઘટાડવા માંગતા હોય તો તમારે કોઈ પણ રીતે હજાર કેલરીની આસપાસ આવવું પડે, અગિયારસો બારસો, એટલે કે આપણી પંદરસોની આસપાસ જરૂરિયાત હોય, પંદરસો સત્તરસો, અને આપણે હજાર કેલરીની આસપાસ આપણે ચાલીએ તો તમે વજન ઘટાડી શકો છો. પણ જનરલી નિયમ શું હોય છે આપણો બધાનો કે આપણે પચીસો, બે હજાર, અઢી હજાર એવી કેલરી લેતા હોય છે. હવે જે લોકો કદાચ સોળસો સત્તરસો કેલરી લેતા હોય તો એ લોકો એ લોકો શું કદાચ વજન ઘટાડવા માંગતા હોય તો એ લોકો કદાચ એક કલાક ચાલે, કસરત કરે તો ત્રણસોથી ચારસો કેલરી ખર્ચ કરી શકે. તો શું છે, પંદરસો સત્તરસોની જરૂરિયાત હોય અને તમે આ ત્રણસો ચારસો કેલરી ખર્ચ કરો તો એ રીતે તમે હજાર કેલરીમાં આવો તો તમારું વજન ઘટી શકતું હોય છે. પણ જનરલી શું હોય છે કે જે લોકો ઉપવા અરે જે લોકો ચાના શોખીન હોય છે તો એ લોકો શું છે કે દિવસ દરમિયાન ત્રણસોથી આસપાસ કેલરી તમારા શરીરમાં એક્સ્ટ્રા તમારા શરીરમાં આવી જાય છે. તો એ લોકોને શું છે કે કેલરી મેન્ટેન કરવું અઘરું થઈ જાય છે. કેમ કે તમે જાતે જ વિચાર કરો કે જો તમે અઢીસોથી ત્રણસો કેલરી આમ આવી જાય, હવે અઢીસો ત્રણસો કેલરી જો કાં તો ઓછી લેવી પડે. હવે અગિયારસોની આસપાસ જો તમારે કેલરી લેવી હોય તો એક ટાઈમ જમો તો જ તમે મેન્ટેન કરી શકો, કાં તો પછી બિલકુલ ઓછું ઓછું લો, ઓછું ઓછું એટલે એક એક શાક, એક એક વાટકી શાક, એક વાટ એક વાટકી દાળ, એક વાટકી ભાત ને એક વાટકી એટલું એવું સિમ્પલ સિમ્પલ લો ને તો બી ચારસોથી પાંચસો કેલરી થઈ જાય. તો બે ટાઈમ થોડું થોડું ખાઓ ને તો બી પંદરસોની આસપાસ કેલરી તમારે થઈ જ જતી હોય છે. તો એનો અર્થ કે તમારે એક ટાઈમ જમવું પડે અને બિલકુલ લિમિટેડ લો ને તો જ તમે હજાર કેલરી કરી શકતા હોય. અને તમે એક બાજુ તમે કહો વજન ઘટાડવા માંગુ છું અને આવી રીતે ત્રણથી ચાર કપ ચા પી નાખો તો ત્રણસો કેલરી થઈ જાય. તો ત્રણસો કેલરી તમે ખર્ચ કરવા બી બેસો ને ટ્રાય કરો ને તો પણ શું થાય કે તમે ઘણા લોકો એવું વિચારે છે કે અમે મહેનત કરીશું, ખર્ચ કરીશું, તો તમે એ રીતે ટ્રાય કરો. તો ધારો કે તમે મહેનત કરવા માંગો છો, કસરત કરવા માંગો છો, તો એમાં કેવું છે, અડધો કલાકમાં એકસોથી વીસ સો એકસો વીસની આસપાસ આપણે અંદાજિત કેલરી ગણીએ, થોડું રનિંગ કરીએ, થોડું ફાસ્ટ રનિંગ કરીએ, થોડું વધારે હેવી એક્સરસાઇઝ કરીએ, એટલે થોડું ફાસ્ટ, તો તમે બસોની આસપાસ ખર્ચ કરી શકો. તો આ રીતે તમે એક કલાક જો બહુ મહેનત કરો, હાર્ડ વર્કિંગ કરો, બહુ સારી એવી મહેનત કરો, તો તમે ત્રણસોથી ચારસોની આસપાસ કેલરી ખર્ચ કરી શકો છો. પણ તમે જો આવી રીતે ત્રણ ચાર કપ ચા પી, પાંચ છ કપ ચા પીતા હોય તો તમારામાં બસો ત્રણસો કેલરી એક્સ્ટ્રા આવી જાય છે. તો આ રીતે જોવા જઈએ તો બસો ત્રણસો જે આપણે ચા જે ચા પીવાના શોખીન છે એ લોકોને વજન ઘટાડવું ઇમ્પોસિબલ થઈ જાય છે. કેમ કે જો ઘણી વખત તમે આપણે ઘણી વખત જોઈએ છે કે મેં મારી પ્રેક્ટિકલ એક્સપિરિયન્સમાં જોયું છે કે ઘણા લોકો શું છે કે વજન ઘટાડવા માટે ઉપવાસ કરતા હોય છે. એટલે ઉપવાસ કરે એટલે એક ટાઈમ ખાઈને કેલરી મેન્ટેન કરે છે ઉપવાસ કરીને, તો એમને રિઝલ્ટ મળતા હોય છે. પણ એ લોકો શું છે કે આવી રીતે ચાના શોખીન બની જાય છે, ઉપવાસ કરે છે અને છ સાત કપ ચા પી નાખે છે. તો એક બાજુ તમે જમવાનું ઓછું કરો છો અને કેલરી ઓછી લેવા પ્રયત્ન કરો છો અને બીજી બાજુ પાંચ સાત કપ ચા પી નાખો તો પછી તમારું બધું મેન્ટેન જ થઈ જાય, બધું બધું કેલરી બરાબર થઈ જાય છે. અને કેલરી માટે વજન ઘટાડવા માટે એક મેન નિયમ છે કે જ્યાં સુધી તમે તમારા જમવાના હજાર કેલરી પર આવો નહીં ત્યાં સુધી તમને કોઈ પરિણામ મળવા નથી. કાં તો પછી એવું કરવું પડે કે પંદરસો સત્તરસો તમે કેલરી લઈ શકો છો દિવસ દરમિયાન. હવે પંદરસો સત્તરસો કેલરી લઈ શકો છો અને ત્રણસોથી ચારસો કેલરી તમે ખર્ચ કરો. આ જ સિમ્પલ નિયમ છે. તો ત્રણસોથી ચારસો કેલરી ખર્ચ કરવા માટે એક કલાક સારી એવી તમે મસરત કરો, રનિંગ કરો કે દોડો કે ચાલો કે એક કલાક આ રીતની મજૂરી કરો તો જ તમે ત્રણસોથી ચારસો કેલરી ખર્ચ કરી શકો. અને તમે પીવા ધારો ચા તો અમથા અમથા ચાર પાંચ કપ પીવો તો ત્રણસો ચારસો કેલરી તમારી એડ થઈ જાય. તો આ રીતે ખરેખર જે લોકો વજન ઘટાડવા માંગતા હોય છે એ લોકોએ ચા છોડ્યા સિવાય કોઈ રસ્તો જ નથી. અને જો ચા છોડી શકો તો જ તમે કેલરી મેન્ટેન કરી શકો. કેલરી વિશે ટૂંકમાં કહું તો તમે જો થોડું બી ખાઓ, થોડું બી, એક રોટલી, એક દા એક વાટકી ભાત, એક વાટકી દાળ, એક શાક, તો આટલા ત્રણસો ચારસો કેલરી એક એક ડીશમાં અંદાજિત તમે ગણી લો. ખાલી એક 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 વાટકી લો તો ત્રણસોથી ચારસો કેલરી. તો તમે સિમ્પલ ખાવાનું ખાઓ તો ખાઓ તો બી તમે પાંચસો કેલરી થઈ જાય. તો પછી બીજું બધું કઈ ગયું? આખા દિવસમાં તમે કેટલું કેટલું લઈ શકો છો, શું શું લો છો, તો એના માટે શું તમને થોડું કેલરીનું બી, કેમ કે તમારે વજન ઘટાડવું હોય તો તમે હજાર જ કેલરી લઈ શકો છો. કાં તો તમે એક ટાઈમ જમો, કાં તો તમે ઓછું જમો, કાં તો તમને કેલરીનું નોલેજ હોવું જ જોઈએ. પછી તમે ગળ્યું જેટલી મીઠાઈઓ છે, જે આટલા નાના નાના પીસમાં બી તમે બસોથી અઢીસો કેલરી આવી જાય. હવે એટલે કહેવાનો મતલબ છે કે થોડું જે લોકો વજન ઘટાડવા માંગે છે તો એમને ચાય છોડવી પડશે, ચા અને લીધે લીધે તમે ગળ્યું છોડવું પડશે, તળેલું છોડવું પડશે. તળેલું એટલે સમોસા, કચોરી, ભજીયા. તો શું છે, ધીરે ધીરે ટૂંક સમયમાં તમને કંઈક ને કંઈક રિઝલ્ટ મળી શકે છે. બાકી તમે ચા પીવાના અમુક ફાયદા છે, પણ આ છે વજન ઘટાડવાવાળા માટે તો બિલકુલ ફાયદાકારક નથી. ડાયાબિટીસના દર્દીઓ માટે પણ નુકસાન કરે છે અને ચા બીજા પાચન તંત્રને પણ ડિસ્ટર્બ કરે છે. એ રીતે જોવા જઈએ તો ચાના કંઈ એટલા બધા ફાયદા નથી. ખાલી થોડાક ક્યાંક ક્યાંક શું છે, આ મગજ ઉત્તેજિત કરે એટલે તમને કોઈ કામમાં મૂડ આવે, તમે એ કામ સારી રીતે કરી શકો છો, એ કામમાં ફ્રેશનેસ જેવું લાગે. એટલે વાંચવાવાળા અને કોઈ રાત્રે કોઈ કામ કરતા હોય એને કોઈ સારું લાગે અને થોડો ઉજાગરો વધે, તમને ઊંઘ ઉડે, એટલે એ રીતે તમને સારું લાગે. બાકી કોઈ ચામાં એટલા બધા ફાયદા છે નહીં. અને ચામાં એક શું છે, કેફીન હોય છે, એના લીધે શું તમે વધારે પડતી ચા પીઓ તો બી તમારા માઇન્ડને આગળ જતા અસર થઈ શકે છે. તો મેં મારો જે ટ્રાય હતો ફક્ત જે વજન ઘટાડવા માટે ચા નુકસાનકારક છે, પણ સાઈડમાં થોડું બીજી બી ચર્ચા તમને કરી લીધી. સારું, ચાલો ત્યારે ગમ્યું હોય તો તમે લાઈક કરજો, કોમેન્ટ કરજો.